ચાલો, બધા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થાય ત્યાં સુધીમાં કોઈને કઈ ક્વેરી હોય, કઈ પ્રશ્ન હોય તો હેન્ડ રાઈઝ કરી શકે છે.
હા સર.
યસ, અવાજ ક્લિયર છે મારો?
હા sir.
Okay, done. Phone ચાલુ હોય છે ત્યારે વિડીયો દેખાડે છે કે વિડીયો નથી દેખાડતો? સોરી,
હા સર. હા.
વિડીયો દેખાય છે?
હા સર.
તો તું હવે ફોન ચાલુ જ રાખજે,
હા સર.
ખાલી ત્યાંથી મ્યુટ કરી દે એટલે તારા ઘરનો કઈ અવાજ ન આવે.
હા સર.
વચ્ચે જ્યારે હું કઈ પ્રશ્ન પૂછું ત્યારે મને જવાબ આપજે ખાલી.
હા સર.
ઓકે,
હા સર.
ચાલુ ફોનમાં ટૂંકમાં વિડીયો દેખાય છે ને?
હા સર. હા.
ઓકે, તું મ્યુટ કરી દેજે. ઓકે, ચાલો, રિવિઝનની અંદર ચેપ્ટર 5, 6 અને 7 એનું આપણે આજે પહેલા થિયરિકલ ક્વેશ્ચન જોઈ લેશું, પછી તમારા જે કઈ ક્વેશ્ચન હશે એ આપણે સોલ્વ કરશું. ઓકે, ચેપ્ટર નંબર જે 5 છે એટલે કે સમાંતર શ્રેણી. એટલે આની થિયરી તો એકદમ ઇઝી છે, ખાલી એના જે પોઈન્ટ છે ને એ પોઈન્ટ સમજવાના છે અને દાખલાની થોડી એવી પ્રેક્ટિસ કરવાની છે. બીજું કે દાખલાની રકમને ઓળખતા શીખી જાઓ. જે ઓફલાઈન બેન્ચની અંદર જે વિદ્યાર્થી છે એને ઓલરેડી દાખલાને ઓળખતા આવડે છે, પરંતુ આજ વર્ષે આપણે ઓનલાઈન આપણી એપ્લિકેશન દ્વારા ચાલુ કર્યું છે, જેથી કરીને જે ઓનલાઈન વિદ્યાર્થી છે એને આપણે ઓફલાઈન આપી નથી શક્યા, પણ નેક્સ્ટ યરથી ધોરણ 10 અને ધોરણ 12 બંને માટે ઓફલાઈન અને ઓનલાઈન બંને કોર્સ અવેલેબલ છે. ડન. તો આ વર્ષ માટે ઓનલાઈન વિદ્યાર્થીઓ માટે માફી કે એને ઓફલાઈન મળી નથી શક્યું, પણ આજ જેટલું સમજાવવાની ટ્રાય કરીશ, જેટલું આવશે એટલું બધું સમજાવી દઈશ. સમાંતર શ્રેણીની અંદર પહેલો પોઈન્ટ આપણો એ છે કે એનું વ્યાપક સ્વરૂપ, બધાનું વ્યાપક સ્વરૂપ યાદ રાખવાનું છે. સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ A, A plus D, A plus 2D, આ રીતે આગળ વધતું જવાનું. આ એનું વ્યાપક સ્વરૂપ છે સમાંતર શ્રેણીનું. ડન. ત્યાર પછી સમાંતર શ્રેણી કોને કહેવાય, આની વ્યાખ્યા તો કે જે શ્રેણી કોઈક નિશ્ચિત પદથી શરૂ થતી હોય તથા તેના દરેક ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન હોય તો તેવી શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. જો સમાંતર શ્રેણી કોને કહેવાય? એ એક શ્રેણી, જે કોઈ શ્રેણી કોઈ એક નિશ્ચિત પદથી શરૂ થાય અને તેના દરેક ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન હોય તો તેવી શ્રેણીને સમાંતર શ્રેણી કહીએ છીએ.
સમાંતર ખાસ જુઓ.
ડન. દાખલા તરીકે એક ઉદાહરણ દ્વારા સમજાવું. દાખલા તરીકે 2, 4, 6, 8 dot dot dot, તો કોઈ નિશ્ચિત પદથી શરૂ થાય એટલે કે 2 થી ચાલુ થાય છે, આપણને ખબર પડી ગઈ. પછી બધા પદ વચ્ચેનો તફાવત જો 2 2 છે તો આવી શ્રેણીને કેવી શ્રેણી કહેવાય? સમાંતર શ્રેણી. ડન. બીજો પોઈન્ટ, શાંત સમાંતર શ્રેણી કોને કહેવાય? તો હવે શોર્ટકટમાં સમજાવીશ. શાંત સમાંતર શ્રેણી કોને કહેવાય? તો કે જે શ્રેણીનું અંતિમ પદ અથવા છેલ્લું પદ આપેલું હોય તો તેવી શ્રેણીને શાંત સમાંતર શ્રેણી કહેવાય છે. દાખલા તરીકે હું એમ કહું કે 2, 4, 6, 8 ડોટ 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 અને છેલ્લે આપી દઉં 50, તો આ શ્રેણીને શાંત કહેવાય. શાંત સમાંતર શ્રેણીમાં છેલ્લું પદ આપણને આપી દીધેલું હોય. ડન. એવી રીતે અનંત શ્રેણી, તો એનું છેલ્લું પદ આપેલું ન હોય. હવે એક બીજું યાદ રાખવું, એક આવશે ફિબોનાકી શ્રેણી. જો 1, 1, 2, 3, 5, 8, 13 dot dot dot. આ આંકડો સોરી શ્રેણી ઉપરથી તમને સમજાવી દઉં. ફિબોનાકી શ્રેણી કોને કહેવાય? એક ગણિતશાસ્ત્રી છે ફિબોનાકી, એમને આ શ્રેણી બનાવેલી છે. ડન. તો ફિબોનાકી શ્રેણી કોને કહેવાય? તો કે જે શ્રેણીનું ત્રીજું પદ, હંમેશા ત્રીજા પદથી શરૂઆત કરવાની, જે શ્રેણીનું ત્રીજું પદ તેની આગળના બે પદથી બનતું હોય. જો કેવી રીતે, જો આગળના બે પદ કોણ છે? તો કે 1 અને 1. આ બેનો ટોટલ કરવાથી ત્રીજું પદ થાય છે, જો 2. પછી એના આગળના બે પદ તો કે 1 અને 2, એનો ટોટલ કર્યો તો કેટલા થયા? 3. પછી આ બેનો ટોટલ 3 ને 2 5, પછી આ બેનો ટોટલ 8, 8 ને 5 13. તો આવી શ્રેણીને ફિબોનાકી શ્રેણી કહેવાય છે. જે શ્રેણીનું ત્રીજું પદ અને ત્યાર પછીના દરેક પદનો સરવાળો આગળનું પદથી બનતો હોય તો તેવી શ્રેણીને ફિબોનાકી શ્રેણી કહે છે. તો આ એક માર્કના વિકલ્પમાં તમને આવી ચાર શ્રેણી આપેલી હશે અને તમને એમ કહેશે કે આમાંથી ફિબોનાકી કઈ છે, તો તમારે શું જોવાનું? ત્રીજું પદ અને ત્યાર પછીના દરેક પદ તેની આગળના બે પદના સરવાળાથી બને તો તેવી શ્રેણીને ફિબોનાકી શ્રેણી કહે છે. ડન. ત્યાર પછી સૌથી પહેલી રીત આપણી આની અંદર આવશે પદ શોધવા માટેની. પદ શોધવા માટે તો પદ શોધવાનું જ્યારે કે ત્યારે યાદ રાખવાનું an વાળું સૂત્ર, an બરાબર a plus n minus 1 into d. આ પદ શોધવાનું સૂત્ર છે. ડન. આ an છે એને કહેવાય અંતિમ પદ અથવા તો છેલ્લું પદ. પછી એ છે એને કહેવાય પ્રથમ પદ, n છે એને કહેવાય મૂ પદ, 50મું પદ, 10મું પદ, તો એને કહેશું n. અને આ છે d, d છે એને આપણે કહેશું સામાન્ય તફાવત. તો હવે આની ઉપરથી યાદ રાખો કે જ્યારે પણ રકમમાં પદ શોધવાનું કહે ત્યારે આપણે an વાળું સૂત્ર ઉપયોગ કરવાનો છે. 50મું પદ શોધો, ફલાનું પદ શોધો, કેટલામું પદ ફલાનું હોય, આવો કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે an વાળું સૂત્ર લેશું. ડન. નેક્સ્ટ, પછી આવે છે સામાન્ય તફાવત શોધવા માટે. હવે સામાન્ય તફાવત શોધવા માટે તો એની અંદર આપણી પાસે બે ટ્રીક છે. પહેલી ટ્રીક, જ્યારે શ્રેણી આપેલી હોય ત્યારે d બરાબર a2 minus a1 કરવાનું. ડન. આગળના પદમાંથી પાછળનું પદ બાદ કરવાનું. બીજું છે કે જ્યારે શ્રેણી આપેલી ન હોય, એટલે કે શ્રેણીના બે અલગ અલગ પદ આપેલા હશે, તો જ્યારે શ્રેણીના બે અલગ અલગ પદ આપેલા હોય તો તમારે યાદ રાખવાનું કે d બરાબર AM minus AN છેદમાં એમ માઇનસ એન. રેડી? આ એક યાદ રાખજો. અલગ અલગ પદ આપી રહ્યા ત્યારે આ સૂત્ર લેવાનું છે અને આ સૂત્ર ઉપરથી ઘણા બધા વિકલ્પો તમારા સોલ્વ થઈ જશે. ડન? એટલે આ એક શીખી લેજો, જેને આપણે નાનિયા મોટિયાના સૂત્ર તરીકે ઓળખશું. એમ એટલે મોટું પદ લેવાનું. દાખલા તરીકે હું તમને સમજાવું કે A20 બરાબર 50 છે અને એમ કે A22 બરાબર 40 છે, તો આ આપણે જોવાના 20 મોટા છે કે 22 મોટા છે? તો કે 22, તો એને આપણે કહેશું એમ, એ એમ બરાબર. તો એના માટે થશે એ 22 અને એ એન બરાબર થશે એ 20. બસ આ સૂત્રની અંદર મૂકીને એનું આપણે સાદરૂપ આપશું. તો સામાન્ય તફાવત બે રીતે મળે છે. શ્રેણી આપેલી હોય ત્યારે A2 minus A1 અને જ્યારે શ્રેણીના બે અલગ અલગ પદ આપ્યા હોય ત્યારે નાનિયા મોટિયાનું સૂત્ર. રેડી? નેક્સ્ટ, બીજો એક પોઈન્ટ યાદ રાખો કે જ્યારે પણ શ્રેણીમાં કેટલામું પદ અથવા કયું પદ આવા પ્રશ્ન પૂછાય ત્યારે હંમેશા છેલ્લું પદ એવું માની લેવાનું. ડન? જ્યારે શ્રેણીમાં એમ કહે કે કેટલામું પદ ફલાનું છે, કયું પદ ફલાનું છે, તો ત્યારે આપણે હંમેશા એવું માની લેવાનું છેલ્લું પદ એનું આ છે અને પછી સૂત્ર મૂકીને એનું સાદરૂપ આપી દેવાનું. રેડી? કે જ્યારે સરવાળાના પદ પરથી એ એનના પદ શોધવા હોય ત્યારે, એટલે શું હું સમજાવું છું, જો કે જ્યારે તમને S1, S2, S3, S4 આ બધું આપેલું હોય અને એની ઉપરથી શ્રેણી બનાવવાની હોય તો સો સિમ્પલ SN બરાબર, સોરી AN બરાબર SN minus SN minus 1 લેવાનું. આ એક સૂત્ર યાદ રાખજો. એના કરતાં તમને હું સિમ્પલ સમજાવું. એની પહેલા કે A1 અને S1 એ બે સમાન છે, આટલું ધ્યાન રાખજો. A1 અને S1 બે કેવા છે? સમાન છે. રેડી? હવે જો તમારે બીજું પદ જોઈએ છે તો સિમ્પલ તમારે આટલું જ કરવાનું, S2 minus S1. જોઈ લેજો, યાદ રાખી લ્યો. તો આ સૂત્રને યાદ રાખવાની જરૂર નથી. જો આ સૂત્રને યાદ રાખવાની જરૂર નથી, ખાલી એટલું યાદ રાખો. A2 જોતું હોય તો S2 minus S1 કરવાનું. એવી જ રીતે જો તમારે A3 જોતા હોય, સોરી, તો તમારે S3 minus S2 કરવાના. જો તમારે A4 જોતા હોય તો S4 minus S3 કરવાના. That's all, clear. સરવાળાના પદ ઉપરથી જ્યારે શ્રેણી બનાવવાની હોય ત્યારે આ સૂત્રનો તમારે ઉપયોગ કરવાનો છે. સાથે એડવાન્સ બેન્ચના વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન દેશે આ પોઈન્ટ ઉપર કે જ્યારે કોઈ પણ પદ ધારવાનું કહે, કોઈ પણ પદ ધારવાનું કહે ત્યારે તમારે યાદ રાખવાનું છે કે માની લ્યો એની અંદર પેલું કે ત્રણ પદ ધારવાનું કહેશે તો તમારે એ માઇનસ ડી, એ અને એ પ્લસ ડી આપણે આ એડવાન્સ બેન્ચની અંદર સમાંતર શ્રેણી વખતે મેં કરાવેલું છે.
હવે પછી
ડન. અને જો ચાર પદ કે, ચાર પદ ધારવાનું કે તો A minus 2D, A minus D, A અને એ પ્લસ ડી, આ એક ધ્યાન રાખવાનું છે. ઓકે, ચાલો રેડી. તો અહીંયા સમાંતર શ્રેણીની Theory complete.
જ્યારે પણ.
જ્યારે પણ ત્રણ ભાગ કરવાનું કહે ત્યારે વિભાજન સૂત્રનો ઉપયોગ થાય, વિભાજન સૂત્રનો ઉપયોગ થાય. અને જ્યારે પણ ચાર ભાગ કરવાનું કહે, ચાર ભાગ કરવાનું કહે ત્યારે મધ્ય બિંદુનું સૂત્ર આવે. આ શોર્ટકટ.